એનએસયુઆઈના ત્રણ વિદ્યાર્થી આગેવાન સામે મહિલા પીએસઆઈએ ફરજમાં રૂકાવટ કર્યા અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય વિદ્યાર્થી આગેવાનની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. ગઈકાલે શહેરના વાઘાવાડી રોડ પર એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવતા એનએસયુઆઈના આગેવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. ઘર્ષણ દરમિયાન મહિલા પીએસઆઈ નિકિતાબેન દિનેશભાઈ ડાભીને ધક્કો લાગતા કે મારતા તેણી પડી જતા ઈજા થવા પામી હતી. મહિલા પીએસઆઈએ આ મામલે ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા અને લક્કીરાજસિંહ ચુડાસમાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં વિદ્યાર્થી આગેવાનોને પોલીસે ટોર્ચર કરી માર માર્યા અંગેનો આક્ષેપ કરાતા કોર્ટ દ્વારા તમામને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવાનો હુકમ કર્યો હતો.
કેસ આપી દો બેનને અને સાહેબ પાસે.
આ મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ સહિતના આગેવાનોએ રેન્જ આઈજી પાસે દોડી જઈ રજૂઆત કરી હતી.
એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશને જે ફરિયાદ કરી છે એ બાબતે આજરોજ અમે ભાવનગરના રેન્જ આઈજી સાહેબ પરમાર સાહેબને મળી અને રજૂઆત કરી કે આવા આંદોલન વિદ્યાર્થી નેતાઓ દ્વારા કરવામાં આવતા જ હોય છે. આવી વિદ્યાર્થી નેતાઓ સાથે આવી ગંભીર રીતે કલમો દાખલ કરી અને આવી એફઆઈઆર ભવિષ્યમાં ન થાય અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એવી અમે આજરોજ કોંગ્રેસ પરિવાર વતી આઈજી સાહેબને રજૂઆત કરી.